નમસ્કારી ન્યુઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે બનાસકાંઠામાં દિયોદરના ના સણાદર મુકામે ગૃહમંત્રી શ્રી અમિત શાહ સભા પહેલા જિલ્લાના ખેડૂત આગેવાનો અટકાયત કરવામાં આવી હતી વહેલી સવારે આ આગ પોલીસ દ્વારા જિલ્લા પ્રમુખ ડોલાભાઈ ખાગડા મહામંત્રી વક્તાભાઈ કુલ પાલનપુર થી જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ વાવ રાજપૂત તેમજ દાનેરા થી પ્રમુખ શંકરભાઈ વાગડા ની વહેલી સવારે અટકાયત કરવામાં આવી હતી ખેડૂતોના પડતર પ્રશ્નો જેમાં ખેડૂતો ને પોષણક્ષમ ભાવ માટે સીટુ પલ્સ ફિફ્ટી સ્વામીનાથન રિપોર્ટર અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ જ મુક્ત માટેની મુખ્ય માગણી લઈને કાર્યક્રમ આપતા પહેલા પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી વધુમાં જણાવ્યું હતું કે સરકાર ડરી રહી છે આગળ કરીને કાર્યક્રમ કરવા છે કેન્દ્ર સરકાર ઉઘોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થયા હોય તો એ જ નિયમથી ખેડૂતોને પણ કાર્યમાંથી મુક્ત કરવા જોઈએ ખેડૂતોનો એક જ અવાજ ખેત પેદાશના પૂરતા ભાવ અને કર્જ સંપૂર્ણ

ખેડૂત આગેવાનોની વહેલી સવારે અટકાયત કરવામાં આવી છે કઈ કાગસની નજરકાર કરવામાં આવ્યા છે કારણ કે અમારી મુખ્ય માગણીઓ શું અમારી વ્યાજી માગણીઓ એ જ છે કે જે ખેત પેદાશો છે ખેડૂત ખેત પેદાશ રાત દિવસ મહેનત કરીને કરી રહ્યો છે જે અન્ન ઉત્પન્ન કરી રહ્યો છે તેને પોષણ સભ ભાવ મળે જે ટુ પ્લસ ફિફ્ટી સ્વામિનાથન રિપોર્ટ અનુસાર અમને ભાવ આપવામાં આવે પ્લસ બીજું અમારું જે મુક્તિ ખેડૂતને સંપૂર્ણ એ ઋણમાંથી મુક્ત કરે દેવામાંથી મુક્ત કરે એ અમારી મુખ્ય માગણીઓ છે જો આ દેશની અંદર લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોના પણ માફ થવા જોઈએ તો સરકાર આ વાતને ધ્યાનમાં ન લેતા ખેડૂત આગેવાનો ઉપર પોલીસને આગળ કરી દમન કરી અને એમને નજર કરવામાં આવે છે જેના થકી એમનો કાર્યક્રમ સફળ થાય પરંતુ અમારો એક માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષતા ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલુ રહેશે અને આવનારી બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર જો થોડુંક સરકારને વિનંતી કરીએ છીએ કે એ ચૂંટણી પહેલા પહેલા અમારે જે કરજા મૂકી છે એ કરી આપવામાં આવે અન્યથા એ ચૂંટણીના પરિણામની અંદર કંઈક મોટા મોટા ફેરફારો થશે એ ચોક્કસ છે